ઉમરેઠ બ્રાહ્મકુમારીઝ સેન્ટરમાં ફાધર્સ ડેના આગલા દિવસે સ્વીડનથી આવેલ બ્રહ્મા કુમાર જીગ્નેશ પંચાલનો ખાસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા જીગ્નેશ પંચાલ ઉપરાંત બ્રહ્માકુમારીઝ વિદ્યાનગર સેન્ટરથી બ્રહ્માકુમારી જાગૃતિબેનની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આખાય કાર્યક્રમનું સંચાલન ઉમરેઠ બ્રાહ્મકુમારીઝ સેન્ટરના નીતાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જીગ્નેશભાઈ દ્વારા મુખ્ય વિષય સમજાવવામાં આવ્યો હતો કે ઘરના વડીલો સાથે કેવી રીતે પ્રેમથી રહેવું અને તેમને સમય આપવો. ઉંમરલાયક માંબાપ, દાદા દાદી દરેકને જરૂરી સમય અને સન્માન આપવું કેટલું જરૂરી છે તે પણ ખૂબ ભાવ સાથે સમજાવવામાં આવ્યું.
સ્વાગત છે તમારું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને આજે તાલુકા મથક ઉમરેઠમાં બ્રહ્માકુમારી સેન્ટરમાં આવતીકાલે ફાધર્સ. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને આજે તાલુકા મથક ઉમરેઠમાં બ્રહ્માકુમારી સેન્ટરમાં આવતીકાલે ફાધર્સ ડે છે, તો એના અનુસંધાનમાં આજે કાર્યક્રમ થયો 'હિંમત તણો હાથ' એ નામનો. અને સ્વીડનથી શ્રી જિજ્ઞેશભાઈ પંચાલ, જે ખૂબ મોટું નામ છે અને આ ઉમરેઠમાં પધાર્યા છે, એ સૌભાગ્ય છે કે ઉમરેઠના સાંભળવા મળ્યું. તો આ એમની સાથે વાત કરીએ. સ્વાગત છે જિજ્ઞેશભાઈ આપનું.
ધન્યવાદ, બહુ આભાર.
તો આજે આ જે કાર્યક્રમ હતો, જે કાલે ફાધર્સ ડે છે, એના અનુસંધાનમાં મુખ્ય એની પાછળનો શું ઉદ્દેશ હતો અને આપ પધારે એનું શું આયોજન પહેલેથી થયું તે જણાવશો?
એકચ્યુઅલી ફાધર્સ ડે તો વેસ્ટર્ન કલ્ચરમાં વધારે યુઝ થતું હોય, પણ ઘણીવાર એવું છે કે આપણે અહીંયા બી છે ને અવેરનેસ નથી લોકોની, જે છે એની વેલ્યુ નથી. એટલે એક એવો વિચાર આવે કે લોકોને એટલીસ્ટ ગાઈડ કરીએ, અવેરનેસ આપીએ કે જે છે એની રિસ્પેક્ટ કરો. પેલું ગુજરાતીમાં કહેવત છે ને, છે એની અવગણા અને નથી એની ઝંખના.
જી જી
એટલે કદાચ આ વસ્તુ સમજાવવાનો એક પ્રયાસ છે કે જેમ કે મેં મારા પપ્પા લાસ્ટ યર એમને ગુમાવ્યા, એટલે ખબર પડે કે માણસ જાય પછી એની રિસ્પેક્ટ વધે, પણ જે છે એનું કરીએ હવે. એટલે એક અવેરનેસ આપવા માટે કે જે છે એની સારી વસ્તુ જોઈ અને જેટલો બી સમય છે એ સમય થોડોક વ્યવસ્થિત વ્યતીત કરીએ. મા હોય, બાપ હોય, કોઈ પણ હોય, તો ખરેખર સંબંધો સારા હોય તો આ જીવન બહુ સુંદર છે.
એટલે પેલું જેમ આપણે કહેતા હોઈએ છીએ અને જેમ તમે પણ કીધું હતું કે અંદર શ્લોકની પણ આ યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતા, હા, એટલે એવી રીતે આપણે શ્લોકને જે સારી વાતો કરીએ છીએ, પણ આપણા ઘરમાં જે વડીલો છે એમની પર પ્રસ્થાપિત કરવાની જે વાત થઈ ને.
એક્ઝેક્ટલી, એટલે એના જેવું છે કે પેલું હું વાતો કરું ઘંટીની અને હું લોટ દળી દઉં બીજા લોકો માટે, પણ ઘરના છોકરા ભૂખે મરે. એટલે વાસ્તવિક એ છે કે આજે આપણે શ્લોક કરીએ છીએ, બધું કરીએ, આપણે સ્ત્રી શક્તિ માનીએ, પુરુષને ઘરનો મોભો માનીએ, પણ વાસ્તવમાં મધર્સ ડે, ફાધર્સ ડે એક રિમાઇન્ડર છે કે કંઈ વાંધો નહીં, કે ચલો જે થઈ ગયું એને ભૂલી જઈએ, પણ કદાચ એમનામાં જે સારી વાતો છે, જે સારા ગુણ છે, સદગુણો છે, એટલીસ્ટ એને યાદ કરીએ ને તો બી આગળનો આવનારો જે સમય છે આપણો, આવનારું મંથ કે યર કે વોટ એવર ડિકેડ્સ, એ આપણું કદાચ સુધરી જાય. તો સૌથી સારી વસ્તુ એ છે કે તમારું લાઈફ બહુ ઇઝી થઈ જાય. So you live like કે એવું કહેવાય છે કે લાઈક Hair in the butter, કે જ્યારે માખણમાં વાળ હોય તો કેવો સ્મૂથલી નીકળી જાય.
નીકળી જાય.
કદાચ લાઈફના પ્રોબ્લેમ આટલા ઇઝી થઈ જાય જો આપણે એક અવેરનેસ રાખીએ તો.
એટલે પેલું જો કહેતા હોઈએ છે સારી વાતોમાં, જેમ ભણવા પણ આવે છે કે ધરતી પરના પહેલા આપણા જો દેવતા છે તો માતા પિતા છે, પણ ક્યાંક ને ક્યાંક એમની જ અવગણના થતી હોય છે ઉંમર થયા પછી.
માતા પિતા, એક્ઝેક્ટલી. એમાં બહુ બધું વાંક હોય છે, ઘણીવાર મા બાપનો બી વાંક હોય છે, એવું નથી હોતું.
તો હોય છે, હોય છે.
પણ મને એવું આધ્યાત્મિકતાથી હું શીખ્યો છું કે વાંક તો બધાનો જ છે, પણ જ્યારે મારો વાંક હોય, કદાચ હું એને ચેન્જ કરી દઉં ને તો 50% હું આ કર્મોથી મુક્ત થઉં.
હમ હમ જી જી
પછી એ ભૂલો કરે સામેવાળી વ્યક્તિ તો કદાચ એનો પ્રોબ્લેમ છે, પણ એમના માટે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, વૈભવ, એમના માટે મારા મનમાં કંઈ ના હોય ને તો વાસ્તવમાં એવું કહે છે કે હું કર્મોથી મુક્ત થવું.
જી જી હમ
કર્માતીત ના બની શકો તમે, પણ કર્મોથી મુક્ત થાવ એટલે તમને એનો બોજ ના અનુભવ થાય.
મુક્ત થવા. હમ હમ હમ
તો આ વસ્તુ કદાચ ધ્યાનમાં રાખીએ તો 50% તો પ્રોબ્લેમ સોલ્વ કરીએ.
સોલ્વ થઈ જાય.
એટલીસ્ટ હું તો મારી રીતે જે કરી શકું એ કરું. એટલીસ્ટ કશું ના કરો તો કંઈ નહીં. જેમ કે અમે લોકો બહુ બધી વાર લોકોને કહેતો કે એટલીસ્ટ લંચ કે ડિનર સાથે કરો. યા વેસ્ટર્નમાં આ બહુ સરસ કલ્ચર છે કે એ લોકો એવરી સન્ડે ફેમિલી સાથે ડિનર કરે.
હમ હમ
તો એ લોકોના કલ્ચરમાં છે, પણ આપણા કલ્ચરમાં
ને એટલે આપણે એવું થાય કે જે ભારતીયો છે, સનાતન સંસ્કૃતિ છે જેમની, અને એ સપ્તાહમાં અઠવાડિયામાં એકવાર સાથે ડિનર કરો, કદાચ આપણા માટે તો હસવા બરાબર વાત થઈ કે આપણે તો દૈનિક માતા પિતાને પગે લાગીને ઘરની બહાર નીકળવું, સાથે જમવું એ આપણું કલ્ચર છે આપણું.
પણ આપણે બહુ બધું વેસ્ટર્નાઇઝ બી કરી લીધું છે ને, એટલે બેટર છે કે something is better than nothing.
જી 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 <laughs> Nothing nothing.
પણ નથી થતું આજકાલની જનરેશનને બહુ જ, એ લોકોને પોતાનું સ્ટ્રેસ છે, પોતાનું ડિપ્રેશન છે, એટલે એ લોકોને એવું લાગે છે કે મા બાપ મારી વાતોને નહીં સમજી શકે.
હમ
પણ પેલું એવું છે કે એ લોકોના ડિસિઝન ખોટા હોય, કદાચ એ લોકો તમારા જેટલા વેલ ટુ એજ્યુકેટ નથી, કદાચ એ લોકો તમારા જેટલા well to up to date નથી, પણ એમની નિયત જુઓ ને પાછળ, કદાચ એમનું ઇન્ટેન્શન તમારી પાછળનું બહુ ક્લિયર હોય.
નથી. હમ ક્લિયર હોય.
કોઈ પણ મા બાપનું ઇન્ટેન્શન ક્લિયર, અને કદાચ એવું હોય કે મારા મા બાપનું મારી પાછળના ઇન્ટેન્શન બિલકુલ ક્લિયર નથી, તો કદાચ એ તમારું પોતાનું ડિસિઝન છે, સમજી વિચારીને તમે શું કરો.
હમ
પણ being a kid, being a child, તમે એટલીસ્ટ એ રિલેશનને તો રિસ્પેક્ટ આપવું જ જોઈએ.
ડેફિનેટલી.
એ લોકો પછી જે કરે એમનું કર્મ છે, પણ મારા કર્મોથી એ ગમે તે કરે, એટલીસ્ટ હું એમને મારા જે સંવિધાન છે, એમાં સંવિધાનમાં મા બાપ એ તો આપણું ભારતીય કલ્ચર છે, બરાબર, પણ એક મનુષ્ય આત્માનો જે સંપર્ક છે સુખ અને શાંતિનો, એટલીસ્ટ એ તો મેન્ટેન રાખવું જોઈએ.
હમ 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 તો હવે આજના દિવસે જે આ ખૂબ સરસ આપણે બૌદ્ધિક જ્ઞાન આપ્યું આની ઉપર, ફાધર્સ ડે ઉપર, અને મા બાપ મને ઘરના ઉંમરલાયકને કેવી રીતે એમની સાથે વર્તણૂક રાખીને કેવી રીતે એમને ખુશ રાખવા, તો PNG news ચેનલમાં જો તમને પૂછીશું તો શું આપ કહેવા માગશો આમાં નાની અમથી વાત કે સર્વે ઘરના જે વયોવૃદ્ધ લોકો છે, મા બાપ, દાદા દાદી જે પણ હોય, તેમને કઈ રીતે રાખવા, તો તમે એક સંદેશ આપશો?
હું તો એવું કહું છું કે કશું નહીં તો એમની સાથે વાત કરો થોડીક વાર, એટલીસ્ટ 10 મિનિટ, 15 મિનિટ કે 5 મિનિટ ડેલી કોન્વર્ઝેશન કરો. ના કરતા હો તો that is the best thing. જેમ કે મારા મમ્મી છે, હું એમને ટાઈમ આપું, so then I can see એમના ચહેરા પર બહુ ખુશી આવે, અને કદાચ એ ખુશી છે ને એ બ્લેસિંગ આવે, it's ultimately coming back to me, એટલે રિફ્લેક્શન છે.
hmm
એટલે કશું ના કરી શકતા તો એટલીસ્ટ એમની સાથે વાત કરો.
કાં તમે શોપિંગ પર લઈ જાઓ. અને મા બાપને મેં જોયું છે, એટમેક્સ બીજું કંઈ ના જોઈએ, તમે એમની સાથે બેસો અને પણ લોકો નથી આપતા.
એટલે મૂળ સમય આપો. એટલે ક્યાંક ને ક્યાંક જે ધરતીનું સૌથી મોટું સુખ છે એને અવગણીને લોકો ભૌતિક સંસાધનો પાછળ દોડી રહ્યા છે એવું થાય
જે ખોટું છે. એટલે કીધું ને, જે છે એની અવગણા, જે નથી એની ઝંખના. એની ઇંગ્લિશમાં બહુ સરસ અમે પોર્ટ્રેટ કરી, dissatisfaction what you have and desire for what you not have. અને પછી એને જ કહેવાય સ્ટ્રેસ.
જી, તો આભાર. PNG ન્યૂઝમાં જિજ્ઞેશભાઈએ સમજાવ્યું કે ફાધર્સ ડેના આગલા દિવસે જે કાર્યક્રમ આખીનો મૂળ ઉદ્દેશ શું છે અને ઘરમાં જે ઉંમરલાયક છે, માતા પિતા, દાદા દાદી, એમની સાથે કઈ રીતે, અને એમણે તો સામાન્ય કીધું કે એટલીસ્ટ એમને સમય આપો ને એમની સાથે વાત કરો. જો જિજ્ઞેશભાઈ એ કહી રહ્યા છે કે ઘરમાં ઉંમરલાયક વ્યક્તિને સમય આપો ને એમની સાથે વાત કરો, તો આપણે કઈ સુધી પહોંચી ગયા છે આપણે વિચારવાનું રહ્યું કે શું સમય વાત નથી કરી શકતા આપણે ઉંમરલાયક સાથે. આભાર, ધનંજય શુક્લા.